સર, નીલમ વાત કરું છું મહામંથન મંતવ્ય ન્યૂઝથી. સર, આજે રાજુ કરપડાએ જે પ્રકારે રાજીનામું આપ્યું છે અને આમ જોવા જઈએ તો પહેલાં તો કરસન બાપુ ભાદરકા અને તેના બાદ રાજુ કરપડાએ આમ આદમી પાર્ટીથી રાજીનામું આપ્યું છે, શું કહેશો, આમ આદમી પાર્ટી માટે કેટલો મોટો ફટકો?
આનાથી વિશેષ બીજું શું હોય? બહુ મોટો ફટકો પડ્યો અને હજી પડી શકે, કારણ કે આ અહમના ટકરાવ જે છે એ પાર્ટીને સત્યાનાશ તરફ દોરી જશે.
હમ
અને અહમના ટકરાવ બીજું કઈ નહીં, ઘણા સમયથી મેં મીડિયામાં વાંચેલું પણ છે અને સોશિયલ મીડિયામાં સાંભળેલું પણ છે કે ઈસુદાન, Raju Karapada, ભાઈ ગોપાલ ઈટાલિયા, એ બંને ત્રણેય બધા વચ્ચે જે સંકલન હોવું જોઈએ એ સંકલન નથી, બલકે કઈ ઈગો ક્લેશ ચાલી રહ્યું છે, એકબીજાને ઉણા ઉતારવાનું.
હમ હમ હા.
હવે જાહેરમાં કોઈએ સ્વીકાર્યું નતું કે આવું હોઈ શકે, બધા એમ જ કહેતા કે આ ખોટી વાત છે, અમે તો બધા એક છીએ વગેરે વગેરે, પછી તો દરેક પાર્ટીમાં કહેતા હોય. પણ અંતે જિસકા ડર થા વહી હો ગયા, એના જેવું કે જે કહેવાતું હતું એવું જ થયું.
હમ
સવાસો દિવસના જેલવાસ પછી Raju Karapada બહાર આવવાના અઠવાડિયામાં જ એણે આ જાહેરાત કરી. એનો અર્થ એ છે કે પક્ષની ભીતર ગુજરાતના માળખામાં ઘણું બધી ગોબાચાળી ચાલી રહી છે.
હમ
જે સૂત્રો તરફથી જાણવા મળ્યું એના પ્રમાણે એવું છે કે રાજુભાઈ કરપડા જે છે એને ડાયરેક્ટ એને અહીંયા પ્રદેશ કક્ષાએ, એટલે ગોપાલભાઈ હોય કે ઈસુદાન હોય કે બીજા કોઈ હોય, એની બહુ રજામંદી લેવું પસંદ નહોતું, કારણ કે રજામંદી લગભગ શરતો એ મળતી અમુક પ્રકારની, કે ભાઈ પેલા અમને જાણ કરો, પછી અમે તમને આખી ગાઈડલાઇન્સ આપીએ, એ પ્રમાણે આ કાર્યક્રમ કરો.
હમ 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 હમ
અને એમાંય ચહેરો પાછો રાજુ કરપડાનો જ મોટો થઈ જાય એવું નહીં, પ્રદેશના અધ્યક્ષ ધારો કે ઈસુદાનભાઈ છે ઈ છે, ધારાસભ્ય ગોપાલભાઈ છે ઈ છે, ઈ બધાને પણ કેન્દ્રમાં રાખવાનું અને તમે એના એક ભાગ છો એવું જાહેર થવું જોઈએ. જ્યારે કે Raju Karapada જે છે એ જુદી માટીનો માણસ છે, એ સ્વયં પ્રકાશિત છે, એટલે એ પોતે કિસાનોમાં લોકપ્રિય છે.
હમ
જે રીતે એ પાલ આંબલિયાને કોંગ્રેસના ખેસની જરૂર નથી, એ કિસાન નેતા તરીકે સર્વવિદિત છે, એવી રીતે રાજુ કરપડાને પણ કોઈ પ્લેટફોર્મની કે ખેસની જરૂર નથી.
હમ હમ હમ
એ કિસાન નેતા તરીકે અને યુવા નેતા તરીકે જગ જાહેર વાતો છે, બધા આપણે જાણીએ છીએ.
હમ
એટલે એણે આ રાજીનામું આપ્યું એની પાછળ પણ આવી જ વાતો કે જેલવાસ દરમિયાન એને છોડાવવાના કે એને મળવાના કે સિમ્પથી આપવાના કે એના પરિવારને સાંત્વના આપવાના જે પ્રયાસ થવા જોઈએ ઈ એના લેવલ પ્રમાણે નથી થયા એવું એના સૂત્રો જણાવે છે.
હા, બિલકુલ.
એનો અર્થ એમ છે કે એ લોકોને એમ લાગ્યું કે અમે લોકો જેલમાં છીએ તો પક્ષ માને છે કે ભલે જેલમાં સડતા અથવા તો ભલે રહીએ, અથવા તો એમાં એ રાજીપો છે, બહુ એને જોઈએ એવી અકળામણ નથી.
હમ
તો એવા સંજોગોમાં એ સ્વાભાવિક છે, કોઈ પણ માણસ એવું ઈચ્છે કે જો અત્યારથી જ આવી પરિસ્થિતિ હોય તો ભવિષ્યમાં આમ આમાં આપણું ભવિષ્ય કેટલું એમ.
હમ હમ હમ
અને પાર્ટી જે છે એ બાકીના બધા જ કાર્યક્રમો આપણે બધા જાણીએ છીએ, કિસાન સંમેલનો કરતા હતા અને આક્રોશ સંમેલન, જે કઈ પ્રકારના હોય એના કાર્યક્રમો ગોપાલથી માંડીને ઈસુદાન સુધીના બધા કાર્યક્રમો ચાલુ હોય.
હમ
પણ અંદર ખાને એમ કે જે રાજુભાઈ કરપડા કે પ્રવીણ રામ કે એ લોકોને છોડાવવાની જે કોશિશ જે પ્રકારે થવી જોઈએ એવું રાજુ કરપડાના સૂત્રો કે છે કે એ પ્રકારે નથી થઈ, એટલે એને એમ લાગ્યું કે આમાં ફ્યુચર નથી, એટલે તેઓ શ્રીએ રાજીનામું આપી દીધું.
હમ
અને આ ગ્રામ્ય જિલ્લા તાલુકા પંચાયતોની ચૂંટણી પહેલા આ મરણ તોલ ફટકો છે આમ આદમી પાર્ટીને.
બિલકુલ સર, એ જ પ્રશ્ન હતો કે આગામી ચૂંટણીઓ આવી રહી છે અને એવા સમયે ખેડૂતોના નેતા તરીકે Raju Karapada આવડું મોટું નામ ધરાવે છે, ત્યારે આમ આદમી પાર્ટીથી તેમનું જવું ચૂંટણીમાં કેવડું મોટું નુકસાન પહોંચાડી શકે?
ઓબ્વિયસલી નુકસાન પક્ષને જશે, એમાં પ્રજાને તો ભગવાનની દયા છે, સમજી લ્યો.
હમ
આ નુકસાન જે છે આમ આદમી પાર્ટીને જવાનું, પ્રજાને અમસ્તો કોઈ ફેર નથી પડતો. ભારતીય જનતા પાર્ટીને ભયંકર લાભ થશે, તમે સમજી લ્યો.
હમ હમ
કારણ કે હવે સ્વાભાવિક જ એ કહી શકશે કે અમે વર્ષોથી, અમે પેલે શરૂઆતથી જ કહીએ છીએ કે આ પાર્ટીના મૂળિયા ઊંડા નથી, આની ઉપર બહુ ભરોસો કર્યા જેવો નથી. એ એનો દાવો થી હવે કડક રીતે એ જાહેર કરી શકશે. તમે જુઓ, જયારે ગોપાલ ઇટાલિયા વિસાવદરમાં જીત્યા ત્યારે સમાજને એવું લાગતું હતું કે આ બહુ મોટો એમ કે આયામ કરી શકશે અથવા તો બહુ મોટો ખેલો પાડી શકશે, પરંતુ સંગઠન બહુ મહત્વનું હોય છે અને સંગઠનમાં આવા જે કાર્યકરો હોય છે એને સાચવી ન શકો તો પછી ઇમારતના પાયા નબળા હોય તો ઇમારત ગગનચુંબી હોય તો મતલબ શું?
હમ હમ હમ
એ સ્વાભાવિક જ છે ખાબકવાનું.
હમ
એટલે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા આમ આદમી પાર્ટીનું આ અંતના આરંભ જેવી વાતો છે,
હમ
અંતના આરંભ જેવી, તમે સમજી લો. ગોપાલ ઇટાલિયા જાય એટલે હવે તમે લખી રાખો, કરસનદાસ બાપુ ભાદરકા એ એના બડબોલાપણને કારણે પણ થોડા વિવાદમાં હતા અને એ ગયા અને પછી એને કોંગ્રેસ જોઈન્ટ કરી, તો હજી એટલો મોટો હાદસો કોઈએ બહુ નતો અનુભવ્યો, કારણ કે એની મહત્વાકાંક્ષા જગ જાહેર હતી.
હમ હમ
જ્યારે Raju Karapada જે છે એને એને જાહેરમાં કે અંદરખાને જે તો બધા અમસ્તા રાજકારણમાં હોય મહત્વાકાંક્ષા લઈને જ આવતા હોય, પણ જાહેરમાં ક્યારેય એને એવું નથી કીધું કે તમે મને ફલાણાની ટિકિટ આપો કે ઢીકણાની ટિકિટ આપો તો જ હું કરીશ, અથવા તો મને સમથિંગ પદ આપો.
હમ હમ
એ તો ઝુંઝારુ નેતાની જેમ લડતો લડાયક મિજાજથી લડી રહેલો જણ હતો.
હમ
એવા લોકોનું એનું રાજીનામું થયું એટલે આમ આદમી પાર્ટીમાં આ જબરજસ્ત જેને કહી શકાય એવું નુકસાન થવાનું. અને એનો અર્થ એ છે કે એની સાથે જે જેલવાસ ભોગવી રહ્યા છે પ્રવીણ રામ એ છૂટા, તો સ્વાભાવિક જ છે કે હવે પ્રવીણ રામ પણ કેટલો સમય આમ આદમી પાર્ટીમાં રહીએ એ પણ એક પ્રશ્નાર્થ છે, સમજી લ્યો. કારણ કે બંને એક જ સાથે જેલમાં હતા તો બંનેની વિચારધારા કોમન જ હોય ને.
હમ હમ હમ
કારણ કે એવું નથી કે પ્રવીણ રામને વહેલા છોડાવી લીધા એટલે પ્રવીણ રામને એમ લાગે કે મને કઈ વાંધો નથી. બેયને આટલો જ મુશ્કેલી, સો સવા સો દિવસ સુધી જેલમાં રહ્યા તો એ બંનેની સરખી જ વિચારધારા હોય કે આપણને પાર્ટીએ મદદ કરી કે કેમ.
હમ
એટલે જ તમે જુઓ, રાજુભાઈ કરપડાએ રાજીનામું આપ્યું, સીધું અરવિંદ કેજરીવાલને જ આપ્યું. મેં તમને શરૂઆતમાં કીધું ને કે રાજુભાઈ કરપડાનો એનો પ્રોબ્લેમ એટલે કે પાર્ટીના અહીંના સ્થાનિક લોકોને પ્રોબ્લેમ એમ હતો કે એની પેઠ એટલે કે ઓળખ કે કોન્ટેક્ટ સીધો કેજરીવાલ સાથે છે, એટલે એને કોઈ પણ કાર્યક્રમ કરવો હોય કે કાંઈ પણ હોય તો કેજરીવાલને પેલા જાણ કરે અને કેજરીવાલ ત્યાંથી ઓર્ડર કરે કે ભાઈ આ ફલાણું આંદોલન કરવાના છે, તમે બધા વ્યવસ્થા કરજો.
જી હમ હમ હમ
આ લોકો જે અહીંયા જે સ્થાનિક લોકો છે આમ આદમી પાર્ટીના, ઈસુદાનભાઈ હોય કે ગોપાલભાઈ, એના એના કહેવાનું એમ છે કે પેલા અમને જાણ કરો, પછી અમે તમને કહીએ, ગાઈડલાઇન્સ આપીએ, એ પ્રમાણે બેનર પોસ્ટર લગાડો, એ પ્રમાણે પ્રચાર કરો, એ પ્રમાણે કાર્યક્રમ કરો અને એમાં અમારી ઉપસ્થિતિ હોવી જરૂરી છે વગેરે વગેરે.
હમ
હવે ઈ આ ભાઈ જે છે આ તો લડાયક માણસ છે, એને ઈ ગમ્યું નહીં એટલે એ સીધો કેજરીવાલને જ ફોન કરતા ને કેજરીવાલ એને ઓર્ડર કરાવે એટલે પછી આ લોકોએ તેની કાર્યક્રમમાં જોડાવવું જ પડે ને.
હમ
કોણે ઈસુદાન હોય કે ગોપાલ ઈટાલિયા હોય કે કે પ્રદેશ માળખું હોય, કારણ કે ઓર્ડર ઉપરથી આવે હાઈકમાન્ડથી.
ગોપાલ હમ હમ હમ
હવે ઈ એને કારણે બધાને અંદર ખટરાગ ચાલતો તો ઘણા સમયથી, એનો નતીજો કે એનું પરિણામ જે છે એ રાજીનામા સુધી લઈ ગયું.
હમ બિલકુલ સર, સમગ્ર માહિતી આપી તે બદલ આભાર સર આપનો.
નમસ્કાર.